Audio Jungle. Audio Jungle.
મને આલા ગાજે ને મને દબાઈ નાખશે.
ડબાન આવી ડબાન.
ચાલુ ચાલો ચાલો, બસ ઉભા થઈ જાઓ. અરે હાથ આમ છોડ દેવાના, હાથ આમ છૂટા કરી દેવાના, પછી
હાથ
બે હાથ છોડ દેવાના આમ બે.
આ કેવું મત?
ચલ, હાસતું ઘાસતું મોત. ચલે, આમ હતું ને, ભરે આમ હતું ને.
હું એમ નહીં કહેતો.
લાત જ માર ને ફરી.
ભાભીને ખેંચ જા આ સાઈડ ખેંચ, અને અહીંયા આમ પગ આવશે હું તો આમ માર, અહીંયા અહીંયા એ અહીંયા આમ આજે પગ એ ડાયરેક્ટ આમે.
તલવાર નહીં વચ્ચે.
તલવાર લાત જ આવશે.
અહીંયા હાથ ઉપર જ આવે.
આમ હતું ને, આમ કઈ લીધી ને આમ કરો તો આમ ચાલ.
હા તો ચાલે.
ચાલ.
આ આ પગ આ માર.
આમ.
રાજભાઈ પોતે માર ખાવાનો આઈડિયા આપે છે કે આ રીતે મને મારો.
ચીરાઈ ના દે પાછો હાથ. તું છોડ દેજે. અમારે આમ જો.
બચી ગયો કિશન કા દબાઈ જાતા.
હા ચાલે.
ઓડિયન્સ.
યુટ્યુબમાં નાખવાનું.
જગદીશભાઈ.
પેલા વિક્રમને લે.
વિક્રમ શું કરે છે? હાય કર, હાય સુમિત, હાય હાય તો કરે.
મૂડમાં નહીં અત્યારે એ રહ્યો. બોર્નવિટા પીવડાવવો પડશે.
બહુ આવે છે એટલે તું કર તને હાય.
હા પકડી દો તમે, પકડી દો તમે.
આમ કરી.
ભાભી તમે આઈ કર દો.
તલવાર ફેંકી દો બરાબર, મસ્ત લાગશે બંને એક અંગાત.
તલવાર ઘુમા.
ઊંધી તલવાર.
હા, અહીંયા ડાચાની આપી શકે ને ચેમ ના આપી શકે? અહીંયા પછી લોખંડ અવાજ નાખજે. હવે હા હું માર.
ચાલ રોહિત.
દાંત બાત બહાર ના આવી જાય તારા રાજ. રાજના દાંત બહાર ના આવી જાય. કિશન પાછળ.
એ પછી પૂરું થઈ જાય બોર્ડ એને કરતા પેલું માર.
જો આ મનના પાછળ આવી ગયો.
છૂટતો છૂટે નહીં હો, ધ્યાન રાખજે.
આમ આખી ઘુમ- મસ્ત સીન લે જા રોહિત.
પાછો
ચાલો.
મને આલા ગાજે ને મને દબાઈ નાખશે.
ડબાન આવી ડબાન.
પણ તને સહેજે એક્સપ્રેસ ઓલું હે જ નહીં રાજમાં. આમ જો, આવ સીધો ઊભો હો.
મેં એને કીધું થોડો પાછો આવજે રાજ.
ગુસ્સો ને
પણ આવ્યું અરે તું કટ કરો ને તું.
તો કટ જ થાય ને.
લે, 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 તું તારા પગ આગળ રાખ, તારા પગ ઉપર આવી ગયો.
ઉપર ઉપર આવશે.
એટલે હું સાઈડમાં જતો રહ્યો પાછળ.
હા ભાઈ, પેલા તલવાર સીધી કર દઉં.
એમના મને કે ભમાવશે.
અરે આમ કરીને ઘુમાઈ સીધો ફરી જઈશ હું, મસ્ત આવી જશે.
કિશન, કેવું લાગ્યું?
અરે આડો નહીં, આમ.
આના પાછળ ખોટો થોડો
હા, લાગ પૂરું થઈ જાય ચાલ.
હું તને એટલે તો તને કહું.
પાછો આવજે બાપા, પાછો આવજે પછી ગભરાવો.
હા લાગ, તું આમ ગભરાજે થોડો.
ચાલો.
લે.
હમણાં મને કે ભમીન મારશે એમ.
હા બસ, ચાલ ચાલ, હવે ઓલી બાજુ જતો રે.
એમના મને ભમીન મારશે એમ.
હટી જાવ.
કિશનના પગ ઉપર પગાર.
આ બાજુ આવતો.
એ જો રોહિત, આમ
બંને પરસો ભય ન તો તે મામલા
હા,
કિશન,
આમ રે, આમ ત્યાં તમારો સીન નહીં દેખાય. આમ રે.
આપણે દેખાય છે.
હા ચાલ, આવા પાછળ આ બાજુ.
આમ રહેજો ને થોડા.
શું પડે તું તો હું આમ પડે
આમ જ પડવાનું. આમ મારે તો શું આમ પડવાનું?
રોહિત કહેજો.
કોઈ પરવારો સીન આવી જાય ને.
આવી જાય, આવી જાય.
હા,
ચાલો.
લગ ગઈ કિશન કો લગ ગઈ,
इस ओ तेरी लग गई है, ओ तेरी।
લગ ગઈ. બહુ દૂરથી નહીં જતો.
ચાલે એમ.
एक बार अच्छा तुम्हें
ગાંડો બાંડો હજુ બી રાખ્યો હવે.
અમે તો ચક્ર સમજી રાખે ગાંડો નહીં.
કિશન ખોટો પડ્યો પણ
પણ એ જો
પણ ભલે એની ઉપર હું પડ્યો ને.
કિશન ને વાગ્યું એવું લાગે, એને ડાચામાં તલવાર વાગ્યું એવું લાગે. એને થોડુંક પાછું પડવાનું હતું તો તું આમ જેમ આને મારી એ રીતના પડી જાય પાછો.
હા રે હા રે
નથી મારા ઉભો તો ખાલી ઉભો તો
તમે શું કરો પડો?
તું મારા તો પાછો થઈ જાય બરાબર.
ઉભો રે, મને ખાલી માપ લેવા દે.
રાત થોડું આગળ ના વધી જતો.
ચાલ રોહિત,
પાછો થઈ જાય.
રાજભાઈ કે આવી ના જાય. ચાલુ.
લે
હા સારું તું
તમે સીધા રહી ગયા.
ઉભું જ રહેવાનું.
હા, હવે આ આવશે સીધી ડાયરેક્ટ લેબડા વાળી
હવે આ મને
સ્પીડ કરતી છે ને મસ્ત લાગે. પેલો સીન મસ્ત આવે ઉડા
હવે અહીં કિશન તું દોડીને હું આમ સીધી લાત મારું સીધો આ ઝાડમાં ચાલ
ઝાડે
કાંટા ઉપર
રોહિત,
ઝાડ ઉપર ચડી જજે.
લેબડાન બાર, લેબડાન બાર.
અહીંયા ભટકે માથું ભટકા જતો.
ચાલુ.
આ ધૂળ સાફ કરવા વાળા હે,
નહીં આવી.
વાંધો નહીં, ઉલડ્યો એ લઈ લે ને પડતો લઈ લઈએ બીજો સીન.
એ માકડા
બરાબર.
બસ અહીંથી આમ પડતો સીન.
ધૂળ સાફ કરવા વાળા.
માકડા
ના દે લે.
ના
માકડા
ના, ઘરે ઘરે પાડો ભાઈ.
ના ના, બરોબર છે. પેલા પણ તું પડી ગયો.
ના, તારવાલ ભમી જુઓ પેલા.
માકડો.
હા બસ, અહીંથી ઉડીને પડ લે રોહિત.
અલા, હું ઘડી ઘડી પાડો.
આપણે એ સીન જ કટ થાય આખો. બે સીન તારા અહીંથી પાછો ઉડીને યાદ રાખજો એનું કેચઅપ બરાબર. હવે હું આવું એટલે હું તો તારી રીતે પડજે એમ.
ચાલુ.
બસ મસ્ત સીન તારો ક્રિએટ થયો છે.
ઘડી ઉઘાડી ઉઘાડી પસારે એમ.
પેલા જેવું અપડેટ કરને કે કઈક.
હાલે. હા,
હા, એ પેલા જબરો પડતો તું
પેલા જો કંઈક અપડેટ
ના ના મસ્ત
ઉલડી ઉલડી.
કરને એમ કહું.
અરે શરીર
આખે સારું ઉડ્યું.
હા, તાર તો મસ્ત.
ઉતારી પાછો લે.
ચલે રોહિત, આમ છે ને તો ધ્રુવ આમ પાછળથી આવો, આમ કઈ સીધો આમ જ કરી દો એટલે પૂરું. ચાલ ધ્રુવ આમથી પાછળથી આવો,
ઘૂસી જાય.
રિવેશમાં જો ઘૂસી ના જાય.
લાત આલ દે પેલા
લાત ફરાવ, લાત પોસાશે ભાઈ, લાત
લાત ચૂંટણી કાર્ડની ધ્યાન રાખવું પડે.
આમ આવે ને આપણ આમ કરીને આમ સીધી ઘુમાઈ નાખું એટલે પૂરું.
ફરાવ.
આમ ગળું પકડીને પડી જશે. ચાલ જો આમ જ છે ધ્રુવ હાથમાં, આમ કરીને આમ ફરી નાખીશ એટલે ડાયરેક્ટ જ આમ.
હા, ચોટીને પછી પડું ને
હા ચાલ, હા
તમ કે
અંદાજો રહેશે,
હા
ઓરિજિનલ રાત
એટલે
અંદાજો રહેશે
અંદાજો રહેશે ને. આય
અંદાજો જો
ભાઈ, એનો નહીં રહે ને.
અહીં દોડ. હું કહું છું રોહિતે કીધું ચાલુ દોડ.
આગળ ના આવતા.
એ આસ્તો આસ્તો
આ રીતનું આટલે જ આટલે જ ચોટી જજો.
હા બસ બસ એ રીતે, હા બસ આમ પડે ને એટલે આમ ચોટીને ડાયરેક્ટ પડી જાય.
ગભરાતા ગભરાતા આવે તો
ચાલ થોડું પાછળ,
ચાલુ આયો.
અડી અડી.
એ તો કીધું આયો ને.
ન તો એની પાછળ જતો રહેજે.
હા, ચાલ ભમિયા ભાઈ, તલવાર તલવાર ભમિયા ભાઈ.
જા પાછળ જતો રહે, પાછળ જતો રહે, ધ્રુવની પાછળ જતો રહે.
અનિલ કે એક સોંગ તો ગાય.
જા એ અનિલ, ધ્રુવ મેલ.
ક્યાં? હા,
ચાલ
માકડો ત્યાં હવામાં ઉડવાનો છે.
ચાલે.
કેજો ખરી ફરાવ.
આ કનો ફોન?
કિશન યાર
હા લે, ચિંતા ના કર તું.
લોકાઈ નહીં કરી, બધું દબાઈ ગયું.
કરો જીરો અઢાર જીરો અઢાર.
હા પેલા એને જ મારા દિવસ હું કામ હાથ રાખે છે આટલો ગભરાય નહીં, કઈ ઘુમાઈ દઉં તલવાર. લાત ને ફેટ વાગી જાય, બાકી તલવાર ના વાગે.
પડી જાય તો સારું યાર, કમસે કમ બોજ જાય.
એવું લાગશે કે આવી ગયો તો નહીં મારે.
તું તો પેલા એને મારતા પેલા જ બોચી પકડી લે.
જોઈએ, હાથ ઉપર આવી જાય, હાથ ના રાખતો.
ચાલે
ચાલુ
હલાય આવી ગયું કે?
પિક્ચર પૂરું
ઉપ કેવું કરે ઉપ.
આ ચૂકલી યાર. બે ગયો ઘડી તો
कैमरामैन इधर फोकस कीजिए.
ફોકસ ફોકસ.
બે વિડીયો vairal થઈ ગયા, રહેવા દો.
આ અનિલ વાઘેલા છે અને બહુ માર ખાય છે.
સિંગર અનિલ વાઘેલા.
સિંગલ અનિલ વાઘેલા, ઘાઘરો પહેરીને ભાગેલા.
સિંગલ જો, સિંગલ
તમારું પેલું સોંગ તો ગાઓ, એક vairal સોંગ હતું યાર તમારે.
સિંગલ છું.
અનિલભાઈ, તમારું પેલું vairal સોંગ હતું એ તો ગાઓ.
આ બાજુ સિંગલ અનિલ વાઘેલા અને ઘાઘરો પહેરીને ભાગેલા.
ચાલો રાજ પતી ગયું તું.
મારે ડબલ ખાવાની ઈચ્છા હોય મને પાડી
રાજ ઉભો થા હવે.
કિશનભાઈ ઠાકોર ગયા તા ડાકોર, ડાકોર થી લઈ રાધા પૈસા નહીં કેવું.
ચાલે બે ભાઈ ઉભા થા ઓલી બાજુ. આમ જોઈ નો આને, આ થોડાક આમ આના રોહિત, હા ભર રોહિત, આમ તડફડ્યા ખાઈને મરી જાય આમ આમ કરીને પછી ડાયરેક્ટ જ આ લોકોને ઊભો થતા સીન પછી બે જણા ઊભા થાજો. ચલે આમ એમ ના રાખ, આમ રાખ. હવે નીચે બેસી જા અને આમ રાખ.
તમારે ચાલે ભૂતાનું
ચાલ પૂરા આમ તડફડિયા ખાજે અને તું ઊભો થાજે. હા રાજ પછી ઊભો થઈ જજો.
ક્યાં છે લાલા? ઉભો થા.
હા હા ચાલો ચાલો થાવ બસ ઊભા થઈ જાઓ.
તું કહેજો ભૂતાનું પકા બની.
એટલે હાથ આમ છોડ દેવાના, હાથ આમ છૂટા કરી દેવાના, પછી
અરે
આજે આજે ભૂતે
તરફડિયા મારે હાથ ચોટી.
બે હાથ છોડ દેવાના આમ બે.
આ કેવું મત
ચલ
આ હસતું ઘાસતું મોં છે.
ખાતું પીધું મત બસ પૂરું.
ચલ થાવ. અરે યાર, આ ઉભા તો થવા દે યાર. બે હાથે પકડતો હતો ને, હવે ચમ એક હાથ રાખ્યો?
એક જ હાથ હતો પેલા.
બે હાથ રાખીને કઉ છું.
બધી પ્રકાશ ભાઈ ના કેમ કે તરફોની.
હા, હસતો ઘાસતો મોહ
આ અલગ,
એની પેલા ઓલા ઉભા નહીં થયા ને છોડ દીધું હે.
આ ભૂત અલગ ઊભું થવા.
ચાલ તરફ થા ઉભા, છોડ.
બે બીજો મારી નાખ્યો.
આ તો પૂરો થઈ ગયો.
પેલા રોહિત મર્યો, હવે આ મર્યો. આપણે
થોડીક વાર પેલા ભાઈ મરી ગયા હતા,
હા, એ તો ઇન્સ્ટામાં વિડીયો આવી ગયો.
હા એ જ છે.
હા,
ચાલ
નાખી દીધો.
હવે અહીંથી લે. અનિલ તું ઉભો, અનિલ ઉભો.
ડાયરેક્ટ.
હા
ડાયરેક્ટ ઉપર
અને તું હવે રો મન મારો ભાઈ જતો રહ્યો.
રોહિત, આ અનિલ હવે ચમ ની તલવાર મારું, બરોબર?
કોણ મને મારો?
અંદર ઘુસાડવી.
આમ કહીને અનિલ આવે ને તો અનિલ પેલા તને આને જેમ મારે તો ને એમ માર દઉં.
ચાલુ.
એટલે એ વાહ, મને હસુ આવે.
એ કે
એને હસુ હતું.
ડાયરેક્ટ જ મરી ગયો ત્યાં.
આયો આમ દીધો. આ બધા પછી તો ભલે આને હારું કે ગળું ના પકડવું પડે કે આ તો કહું ભાઈ કે કતી ગયું કે લોચું મોક હતું
જો જોડી જો
દૂર હે બહુ તલવાર, એની પાછળ જ જવું પડશે. જા તારે.
તો હું કરું, ડાયરેક્ટ ત્યાં જ પડી જાઉં.
પણ ખતરનાક પૂરો છે.
હા એમ એમ જ.
હું તો ઉલળી મારું.
હા ભાઈ, તું આમ રાત જોડે જાજે, રાત જોડે જાજે, મારી જોડે ના આવતો, રાત જોડે જાજે. અને આમ કહીને હું તલવાર ડાયરેક્ટ જ ઘુમાઈ દઉં.
વચ્ચેથી માર દઉં.
આવો આવો,
ચાલુ.
આ જો, આના હાથમાં હજુ એ જીવે, આનું બીજું મારે પૂરું પૂરો થઈ જાય.
થૂક થૂક થાય.
મારી બાજુ લાવો કેમેરો. હવે
હું તો ડાયરેક્ટ જ ચોંટી જાઉં.
સ્પીડ હે ને, સ્પીડ કરવી પડે તો થાય.
પેલા ધક્કો માર્યો મેં રાજે,
હમ
ખોટી કલાકારી નહીં તમારા લોકોની.
રાજે ધક્કો માર્યો. હું આમ વિડીયો ઉતારતો જો આમ
હવે નામ ના દે વગર ફાલતુ ને.
દૂર તો નહીં લાગતો ને?
પતિ જો કેમેરો લઈ લો બાજુ.
આ ઓવર એક્ટિંગ લાગી મને, આ ઓવર એક્ટિંગ લાગી મને.
બૂટ બૂટ ઉગાડો, હવે ઊભો થઈ જશે.
હા ભાઈ જો અવાજ આવે.
પાત આમ પડતો સીન લેવો તમારો
હા ભાઈ, અહીંથી આમ મારે ને. હા ભાઈ, અહીંથી
આમ જ લઈ લે, ઉઠી ગયો કે આમ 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 જતો રહે છે હાથ કે
તો દેખાય ને અંદર કેમેરામાં કે આમ લીધો.
આમ કર, આમ કરતો તું, આમ હાથ ઘુમાય, હાથ ઘુમાય તો તું.
આ પગા ઉપર ફોકસ કરી લેવાનો.
નહીં મજા આવે.
એડિટિંગ કરતા ફાવવું જોઈએ, બીજું કઈ નહીં. હું તો કરી તું હે, એડિટિંગ કરતા ફાવવું જોઈએ.
તું અમે આ હતા, ચાલ.
એ થઈ જાય.
અહીંયા તો એ વગર
શું કરવાનું એ?
હા, અહીં આમ મારવાનું કર. આમ કર, હા, મચી ગયું. ચાલ, એ રીતનું
ડાયરેક્ટ લેબડામ.
ખાલી હું જ રહી જઈ છેલ્લે એવું.
તને તો
એ પણ આમ ફરાઈ જાય ને, એક કામ કરો.
બંને ફરાઈ બે આવશે, બંને આવી ગયા.
બે બે ને ફરાઈ દે.
એ ગાલો વાળી જ થાય.
સાંભળ ને, આમ જતો ને રોહિત ત્યાં આમ કરીને જ્યાં
આ ટોલીઓ ક્યાં ઉભો રહેવા દેશે નહીં.
બસ એ રીતનું.
અહીંયા અહીંયા.
હો, ચાલ રોહિત, થોડો પાછળ રે. આમ કરીને તો નાખી દઈશ. પછી એથી તો સીન આપણે લઈ લેશું આમ.
બગલમાં ઘાલી દઈશ.
ચાલ.
ઓ બચ્ચન.
તો હું પગે લાગીને જતો રહું.
ચાલે.
આમણે
રાહુલ નાગપુર.
રોહિત, નજીક આવી જજે, બરોબર?
હમ સાઈડમાં નાખી દે.
ચાલ, આવી જશે.
થોડું લઈ લેજે અંદર.
નજીક આવી જજો રોહિત. આયો?
સુરજ બચી ગઈ તલવારો અહીંયાથી નીકળી.
પેલા દાંતા માર્યો હતો.
ને કે તારા ઉપર.
હા.
વગર મોતનો તું મરી જાત.
હા, વગર મોતનો.
છેલ્લા
એ મને મેન્શન કરજો હો, સ્ટોરી બોરીમાં રાખો તો.
બરોબર.
મેન્શન કરતા રહો, સ્ટોરી બોરીમાં રાખો તો.
હજુ પણ સમય છે.
શર્ટ ફાડવાનું ના.
શર્ટ નહીં ફાડતો, હટી જા. અરે ના ફાડું.
સાચું કહું ને, હજુ પણ સમય છે કે પાછા વળી જાઓ.
રોજે પાછળથી ગામ.
આમ આમ કોઈ.
કે મરી મરીને જતા રહ્યો બધે પાછા.
એ એ બાજુમાં સોલા હે, સાચી વાત.
રોહિત, હા, ક્યાં ગયો? આવતો રહે બાજુ.
કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
બાજુમાં સોલા હે.
પણ રો- કિશન, આમાં આની અરે અરે તને પડી જશે હો.
એ એ અલા એ લીટા બીટા પાડતો આવે તું જ નથી.
એટલે પણ થોડુંક તો થવું જોઈએ ને. બોલે છોડ છોડ, હું કરું છું.
થોડો આગળ
ધીમે ધીમે પણ મને નાખવા તો દે તને.
એ ચરબી વધારાની બહાર નીકળી જાય તું સાચી વાત. એ
નહીં વાગે તને લે, ઉભરો બતાવ.
નથી કરું કઈ.
એટલે ગાઢાનું
હું કરી દઉં એ તો.
અહીંયા સોલાઈ ગયો ગયા.
અને ગાડી લાગે એટલે.
એ ભલે આખી જઈ, મને સોલ આવે.
હા, બસ, ચાલ રોહિત.
સોલાય લે.
એ કાણું પડ્યું પાછળ.
ના પડે લે.
એટલે તો તું અહીંથી ઊંચું કરી દે, તલાર બહાર નીકળી જાય પાછળથી લે.
અલે. આમ એક કામ કર, આમ આમ તો તું નીચે પડી જજો.
લે, આટલે તો અંદર હતો.
અંદર હતો. ધીરે ધીરે કાઢતો એટલો આયા સ્પીડમાં.
હા, હા, હા. રમતો રમતો પડે પાછો.
હાલે.
ના મજા આવીશ.
તલવાર છે, લોહી વાળી કરવી હતી.
પેલી કંકુ પડી.
ક્યાં?
એ લીમડામાં પડી.
વાહ રાજ વાહ.
અંદર નાખો ને.
આ.
અહીં આવીને જ લે.
કેવું કર આ.
ઠંડુ ખતરનાક હોય. વગર કીધે થશે.
ઇમ્પ્રેશન.
ઠંડુ લાગે ને એટલે.
ભૂકંપ આવ્યો બે.
ભાઈ, તું making જતો રહ્યો.
ભૂકંપ આવ્યો, હોમણનો પહાડ પડ્યો.
એ માણી પાછળ.
ઓ માર.
હા, સાચું કે મન તો અડી.
આ જો,
શું થયું?
કાંટો અંદર ઘૂસી ગયો બૈડામાં.
બધા લોકો ફાઇટિંગ કરે પણ એ કેબલ બાંધીને કરે, આપણા વગર કેબલ ઉલડી.
ચાલ અહીં જતો નિધિ, અહીંયા અહીંયા ઉભી આમ આય.
એ કિશન ટેન્શન વાળા હવે મારું શું થાય?
કાલે બે ચાર ઠાકોર પિક્ચર જોયું ને, આમ ઉલડી ઉલડી મારે, ઉલડી
હમારા ક્યાં હોગા?
આ જો,
ઉલડી મારે, તો શું કરે?
બે ચાર માર દઉં, ચાલ આમ બરોબર, ધ્યાન રાખજો રોહિત.
આમનો શર્ટ બગાડો. આ બાજુ આગળ.
હા, તું હવે આને મારતો હોય ને તો તું આવજે આમ દોડતી આમ હસતી હસતી. ચાલ
આ બધું મન બુદ્ધિ ના કારણે
પાછી એવું નહીં હો,
ના
ગયું.
પાછી
આમ હાથ ખાલી અહીંથી
આમ
હતું નહીં.
આમ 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 કરી દે, આમ દૂર એકદમ કરી દે, દૂર કરી દે,
લેજો ને, આ બાજુ લેજો.
એવું જ બતાવવાનું કે હા હવે કઈ શાંતિ થઈ.
બરોબર. ચલો.
તારો ભાઈ મરી ગયો.
અમારા બોલે.